હવામાન વિભાગ દ્વારા ખેલૈયાઓને માઠા સમાચાર આપવામાં આવ્યા છે, કારણ કે હવામાન વિભાગની આગામી સપ્ટેમ્બર મહિનાની આગાહી મુજબ ત્રેવીસ તારીખથી બંગાળની ખાડી અને અરબ સાગરમાં સર્જાતા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદનું જોર વધશે, એટલે કે ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસવાની શક્યતા રહેશે. જો આગાહી મુજબ નવરાત્રિમાં વરસાદી માહોલ સર્જાયો તો ગુજરાતવાસીઓની નવરાત્રિના રંગમાં ભંગ પડી શકે છે, એટલે કે ખેલૈયાઓએ વરસાદમાં ગરબે ઘૂમવાની ફરજ પડી શકે છે. સપ્ટેમ્બર દરમિયાન ભૌગોલિક રીતે દેશના મોટાભાગના વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની સંભાવના છે, જેમાં ગુજરાત રાજ્યનો પણ સમાવેશ થાય છે. રાજ્યમાં સપ્ટેમ્બર મહિનામાં એકસો નવ ટકા વરસાદ થવાની શક્યતા છે. બે સપ્ટેમ્બરની આસપાસ ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીમાં એક નવો લો પ્રેશર વિસ્તાર બનવાની શક્યતા છે, જેથી બે સપ્ટેમ્બર બાદ રાજ્યમાં વરસાદનું જોર વધશે.